નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફતેગંજ નવાયાર્ડ માંથી ગેરકાયદેસર ગૌવંશ માંસ 200 કિલો પકડી પાડી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસ.ઓ.જી. ટીમ. માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કોમાર સાહેબ નાઓએ વડોદરા શહેરમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો ધંધો કરતા ઇસમોને શોધી કાઢવા અને જરૂરી કાર્યવાહી કરવા સૂચના અને માર્ગદર્શન આપેલ. જે સૂચના અન્વયે એસ.ઓ.જી. ના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી.એસ. પટેલ નાઓએ જરૂરી પેટ્રોલિંગ રાખવા તેમજ પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના કરેલ. જે સૂચના આધારે એસ.ઓ.જી. પોલીસ ઇન્સ્પેક્ટર આઈ.જે. રાઉલજી નાઓને બાતમી હકીકત મળેલ કે, વડોદરા નવાયાર્ડ રોડ, લોકોશેડની સામે રસુલજીની ચાલમાં રહેતા ઇરફાન મયુદ્દીન કુરેશી તથા તેનો મોટોભાઈ તેમના મકાનમાં ગૌવંશ માંસનો જથ્થો રાખીને વેચાણ કરે છે અને હાલમાં વેચાણ ચાલુ છે વિગેરે મતલબની બાતમી હકીકત આધારે બે પંચોને સાથે રાખી રેઇડ કરતાં ગૌવંશ માંસ આશરે 200 કિલો તથા વજનકાંટો, વજનિયા, લાકડાનો ટબ્બો, ધાતુના છરા, સોયો વિગેરે સાધન સામગ્રી મળી આવેલ. જેથી સ્થળ ઉપર એફએસએલ અધિકારીશ્રી તથા વડોદરા મહાનગરપાલિકાના વેટેનરી ઓફિસરશ્રીઓને બોલાવી પકડાયેલ ઈસમના કબજાના મકાનમાંથી મળી આવેલ ગૌવંશ માંસનું પરીક્ષણ કરાવડાવી કુલ્લે કિંમત રૂપિયા 57,725 ના મુદ્દામાલ પંચનામાની વિગતે તપાસ અર્થે કબજે કરી આગળની વધુ તપાસ ફતેગંજ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપીનું નામ સરનામું: ઇરફાન મયુદ્દીન કુરેશી, રહે રસુલજીની ચાલ, લોકોશેડની સામે, નવાયાર્ડ રોડ, ફતેહગંજ, વડોદરા શહેર. કબજે કરેલ મુદ્દામાલ: શંકાસ્પદ ગૌવંશ માંસ આશરે 200 કિલો, કિંમત રૂપિયા 52,000 તથા વજનકાંટો, વજનિયા, લાકડાનો ટબ્બો, ધાતુનો છરા, મોબાઈલ ફોન મળી કુલ્લે કિંમત રૂપિયા 57,725. કામગીરી કરનાર અધિકારી કર્મચારી: 1 પોલીસ ઇન્સ્પેક્ટર વી.એસ. પટેલ, 2 પોલીસ ઇન્સ્પેક્ટર આઈ.જે. રાઉલજી, 3 એ.એસ.આઈ. હિતેન્દ્રસિંહ બહાદુરસિંહ, 4 એ.એસ.આઈ. મનીષભાઈ કરણભાઈ, 5 હેડ કોન્સ્ટેબલ ગોવિંદભાઈ ધુળાભાઈ, 6 હેડ કોન્સ્ટેબલ સતવીરસિંહ સોબરનસિંહ, 7 હેડ કોન્સ્ટેબલ જયદીપસિંહ નટવરસિંહ, 8 હેડ કોન્સ્ટેબલ ગજેન્દ્રસિંહ રતનસિંહ, 9 હેડ કોન્સ્ટેબલ રાજેન્દ્ર લોટન. રિપોર્ટર યુનિસ પરમાર, તાંદલજા.